મહેસાણાના ઊંઝામાં વેપારીઓએ ઈસબગુલની ખરીદી બંધ કરી અને ઈસબગુલ પર વસૂલાતો પાંચ ટકા જીએસટી દૂર કરવા વેપારીઓએ માંગ કરી. ઈસબગુલના બીજને જીએસટી હેઠળની કૃષિ પેદાશમાં ગણવામાં આવે છે. ઈસબગુલની કરપાત્ર માલ તરીકે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, તો ઈસબગુલના વેચાણ ખરીદીમાં સરકાર સમજાય તેવું નોટિફિકેશન બહાર પાડવાની માંગ છે. દર વર્ષે ઊંઝા બજારમાં ચાર હજારથી પાંચ હજાર કરોડના ઈસબગુલની ખરીદી થાય છે.
વેપારીની એ માંગ છે કે જે એડવાન્સમાં એક વર્ષ અગાઉથી જે ભરી દીધા હોય છે જીએસટીના પૈસા, એને ક્યારે ક્રેડિટ મળે? ખરેખર તો એ ફ્રેશ ઇસબગુલ પર એને જીએસટી ભરવાનો જ નથી થતો. અને એની આ માગણી એમણે રાખી છે કે જ્યાં સુધી આનું ક્લેરિફિકેશન ના આવે ત્યાં સુધી એ બજારમાંથી ઇસબગુલ ખરીદશે નહીં. અને આના માટે થઈ અને ગઈકાલે જીએસટી કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ પણ અહીં આવ્યા હતા. એમની વેપારી એસોસિએશન સાથે મિટિંગ થઈ. એ લોકોને પણ ખાત એ લોકોએ પણ સ્વીકાર્યું કે ખરેખર આની ઉપર ફ્રેશ ઇસબગુલ છે, એટલે એમાં કંઈ ભરવાનું ન થાય. પ્રોસેસ ઇસબગુલમાં તો જીએસટી ભરવાનું થાય જ છે.